Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી મોગલવાડા વિસ્તારમાં રખડતા કૂતરાઓનો ત્રાસ યથાવત. છેલ્લા ઘણા સમયથી કૂતરાઓ વિસ્તારના નાના ભૂલકાઓની પાછળ દોડે છે અને કરડે છે. વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ વાડી મોગલવાડા, બકરી ચોક, નાલબનવાડા, સાલેરી બજાર, ખાટકીવાડા, બકરીપોલ, જહાંગીરપુરા, યાસીન ખાન પઠાણ રોડ, ખત્રીપોર, એસએન રોડ જેવા વિસ્તારમાં આટલા બધા કૂતરા આવ્યા ક્યાંથી તેમ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે અને સ્થાનિક લોકો વિચારમાં પડ્યા છે. વાડી મોગલવાડા સાલેરી બજારના સ્થાનિક નવીદ અરબ છેલ્લા ઘણા સમયથી ચિંતિત છે. તંત્રને ફરિયાદો કરી રહ્યા છે કે ટીમ આવે અને કૂતરાઓને લઈ જાય, પરંતુ દીવા પાછળ અંધારું સાથે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવો માર્ગ દેખાઈ રહ્યો છે. મહિલા સવારે માર્કેટ જવા તૈયાર નથી અને બાળકો ઘરની બહાર રમવા માટે જાય એટલે કૂતરાઓની ફૌજ પાછળ દોડે છે. જાય તો જાય કહાં જેવું માહોલ થઈ ગયા હોવાનું વિસ્તારના રહીશો દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.